આગળ વાત કરીએ રાજકોટની, જ્યાં એસઆઈઆરની કામગીરી સમયે ઘર્ષણની ઘટના બની. BLO ઉડાવ જવાબ આપતા હોવાનો આરોપ લાગ્યો. મતદાર અને BLO વચ્ચે બોલાચાલીનો વિડીયો હાલ તો વાયરલ થયો છે. માતા પિતાની વિગતો પૂછતા BLO ગુસ્સે થયા, આ પ્રકારનો આરોપ લાગી રહ્યો છે. રાજકોટમાં એસઆઈઆરની કામગીરી સમયે બીએલઓએ ઉડાવ જવાબ આપ્યો, આ પ્રકારનો આરોપ લાગ્યો છે, જેનો વિડીયો હાલ વાયરલ થયો છે, જેમાં મતદાર અને BLO અધિકારી વચ્ચે બોલાચાલી થઈ રહી છે એ પ્રકારનું હાલ જોવા મળી રહ્યું છે. માતા પિતાની વિગતો પૂછતા BLO ગુસ્સે થયા, આ આરોપ લાગી રહ્યા છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે જોડાયા છે. પરાક્રમ, આ વાયરલ વિડીયોને લઈને શું હકીકત સામે આવી રહી છે?
આ ચોક્કસ રાજકોટની અંદર બીએલઓની કામગીરીને લઈને લોકો અને પોલીસ લોકો અને બીએલઓના જે અધિકારીઓ છે તેમની વચ્ચે, કર્મચારીઓ વચ્ચે ઘર્ષણ થયું હતું. રાજકોટ શહેરની અંદર છેલ્લા આઠ દિવસથી બીએલઓની કામગીરી ચાલુ છે, જેને લઈને આજે વીડિયો.
જી જી પરાક્રમ, ટેકનિકલ ખામીના કારણે આપનો અવાજ વ્યવસ્થિત નથી આવી રહ્યો. આપના આપનો ફરીવાર સંપર્ક કરીશું, પરંતુ જે રાજકોટમાં એસઆઈઆરની આ કામગીરી સમયે જે ઘર્ષણની ઘટના બની છે, જેનો એક વિડીયો પણ વાયરલ થયો, જેમાં BLO ઉડાવ જવાબ આપતા હોય એ પ્રકારનો આરોપ લાગ્યો છે.